દાહોદના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ યોજાયો. દાહોદ જિલ્લામાં બે લાખ સાહીઠ હજાર આઠસો જેટલા લાભાર્થીઓને સહાય પેટે સહાય અંદાજિત રૂપિયા બાવન પોઈન્ટ સોળ કરોડની સહાય. વર્ચ્યુઅલી માધ્યમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના તમામ ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિ યોજનાની ઓગણીસમા હપ્તાની રકમ જમા થઈ છે. દેશને આર્થિક રીતે મજબૂત કરવા દેશના ખેડૂતોનો આર્થિક રીતે મજબૂત હોવું જરૂરી છે, જેના માટે આપણી સરકાર વિવિધ યોજનાઓ થકી ખેડૂતોને સહાય કરી રહી છે. સંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર અને કૃષિ વિભાગ, બિહાર સરકાર દ્વારા સંયુક્ત રીતે ભાગલપુર, બિહાર ખાતે વડાપ્રધાન શ્રીની ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હવે ઓગણીસમો હપ્તો રિલીઝ કરવા માટે રાષ્ટ્રીય કક્ષાના કિસાન સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેનું જીવંત પ્રસારણ દેશના તમામ રાજ્યમાં કરવામાં આવ્યું. જે નિમિત્તે દાહોદના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સંસદ શ્રી જશવંતસિંહ ભાભોરની અધ્યક્ષતા હેઠળ કિસાન સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા સહિત જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી દવે, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ વૈજ્ઞાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન દાહોદ જિલ્લાના વિવિધ યોજનાઓનો લાભ મેળવનાર લાભાર્થી અને પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલી માધ્યમથી જોડાયા હતા, જેમાં રાજ્ય કક્ષાએથી મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે કૃષિ ભવન ગાંધીનગર કચેરી ખાતેથી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું ઈ લોકાર્પણ તથા ટેકાના ભાવે તુવેર ખરીદી માટે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ દરમિયાન ડોક્યુમેન્ટરી દ્વારા કૃષિને લગતી યોજનાકીય માહિતી આપવામાં આવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટે ખેડૂતોના ખાતામાં સીધા સહાય જમા કરવામાં આવ્યા. અન્નદાતાને એનો ઉચિત ભાવ આપવા માટે સરકાર ખેડૂત પાસેથી સીધી ખરીદી કરે છે. ખેડૂતોના આર્થિક વિકાસ હેતુ સરકાર નિરંતર પ્રયાસરત છે. સંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દેશને આર્થિક રીતે મજબૂત કરવા દેશના ખેડૂતોનો આર્થિક રીતે મજબૂત હોવું જરૂરી છે, જેના માટે આપણી સરકાર વિવિધ યોજનાઓ થકી ખેડૂતોને સહાય કરી રહી છે. એ સાથે પશુ રોગોની અટકાવ માટે ગુણવત્તાયુક્ત બીજ તેમજ અન્ય કૃષિ સહાય થકી ખેડૂતોને સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. Bureau report, Chandubhai Mohaniya.